એ સતનો દીવો મામા તારો વરતેજ બોલે. એ સતનો દીવો મામા તારો ભાવનગર બોલે. રાખજે મામા રે લાજુ સ્વદેશ મોરે. એ મામા પૂજાતા હોય એના આંગણે, સુખ તો લખાતું હોય એના આંગણે, એના આંગણે, એના આંગણે. એ જેવા લખે તું લેખ મામા લખજે તારા હાથે. એ જેવા લખે તું લેખ મામા લખજે તારા હાથે. હાથે, હાથે, હાથે. બોલ. અમે રે છોડી દીધું જીવન મામા હાથે. આ મિલન, આ મિલન, આ ભાવનગર, હા, આ ક્ષત્રિય. આહા. સાહેબ, જો કે વરતેજ વાળા મામા આવી ગયા છે અને અહીંયા સાહેબ આપણે હાઈ કોર્ટ વાળા મામા આવી ગયા છે હો બા. એ જગ્યા મળે ત્યાં બેસી જાઓ, મારા વાળા જગ્યા મળે ત્યાં બેસી જાઓ.
તું જ કોરટ, તું જ કાયદો.
હે? એ સાહેબ મામાને માનતો હોય તો બે જાઓ. હું કહું ને તમે બેહો એવું નહીં, મામાને માનતા હોય જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ. હા, અને સાહેબ એ મારા મામા આવી ગયા હોય અને સાહેબ અહીંયા બાજુની માલિકો હાઈ કોર્ટ છે હો. હે, અને કદાચ પ્રભાતનો પોર થાય ને કદાચ એ હાઈ કોર્ટમાં પૈસા દેતા વકીલ મળતો ન હોય, જજ ન મળતો હોય, હે, અને ત્યારે દુઃખના બે આહુડા આવીને અહીંયા મારા મામાની આગળ પાડે. હાય મામા, હાય મારા હાઈ કોર્ટ વાળા મામા, આ જગતની માલક્યોર અમે એવું સાંભળ્યું છે કે જગતની માલક્યોર જેનો કોઈ વકીલ ન હોય, જેનો કોઈ આધાર ન હોય, એનો વકીલ બનીને મારો મામો આવે છે બાબા. અને જ્યારે સાહેબ વગર દોકડાનો વકીલ બનીને જો આ હાઈ કોર્ટની માલક્યોર ઊભો ન રહી જાય ને, હાય તો મારો હાઈ કોર્ટની સામે બેઠો મારો મામો નો હોય બાપ, મારો મામો નો હોય બાપ.
એ તુજ કોરટ મારો તું કાયદો મારો. એ કરી દે ગુના માફ મામા જજ સોય મારો. એ આઈ એમ જેટલા સાહેબ આ મામા વાળા બેઠા હોય ને ઊંચી આંગળી કરે, મામાના માનતા ઊંચી આંગળી કરે. હા હા હા. એ આઈ એમ મામા વાળા છીએ આ તો મામાના દીવાના. એ હીરના ભોગવું તારી દયાથી, પાપ માફ થઈ જાય તારું નામ રે લેવાથી. એ તુજ સોયા ધાર મામા આશરો તુમારો. એ કરી દે ગુના માફ મામા જોજ સોય મારો. એ આઈ એમ મામા વાળા છીએ માતા મામાના દીવાના. આ ગોહિલ, આ ગોહિલ, આ ગોહિલ.